ગુજરાત રાજ્યમાં સાર્વત્રિક વરસાદ પડી રહ્યો છે ત્યારે મહેસાણા મેઇન કેનાલ તેમજ તળાવ ઓવરફ્લો થતાં અમદાવાદ જિલ્લાના સાળંદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારો જેવા કે ખોડા છારોડી વરોચન સહિતના અનેક ગામડાઓમાં વરસાદી પાણી ઘુસ્યા સતત વરસી રહેલા વરસાદને કારણે અતિ ભારે વરસાદને કારણે ગટર લાઇનો ઓવરફ્લો થતાં જ તાલુકાના વિરોચન નગરમાં રસ્તા ઉપર નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા ત્યારે લોકોને કેળસમાં પાણીમાંથી પસાર થવું પડે છે નીચાણવાળા વિસ્તારોમાં તો લોકોના રહેણાંક મકાનમાં સમા દૂષિત પાણી ભરાઈ જતાં પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે તંત્રને વારંવાર જોવા કરવા છતાં વરસાદી પાણીનો યોગ્ય નિકાલ ન કરાતો હોવાનો સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે લોકોએ જાતે જ પાણીનો નિકાલ કર્યો છે લોકોના માન અને અને ખંડે બહાર કાઢવાને ટ્રેક્ટર અને અન્ય સાધનોની મદદથી બહાર કાઢવામાં આવ્યા હતા અને ગરવખરીમાં ભારે નુકસાન થયું છે દૂષિત પાણીનો યોગ્ય નિકાલ કરવામાં નહીં આવે તો ગામમાં તેમજ આસપાસના વિસ્તારોમાં મોટા પ્રમાણમાં રોગચાળો ફાટી નીકળે એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કેટલાય વિસ્તારોમાં કેસોમાં પાણી ભરાઈ ગયા છે તો ગળાડુ પાણીની અંદર જે લોકો પોતાના ઘર ખાલી કરીને અન્ય જગ્યાએ જવા માટે મજબૂર થયા છે મેઇન ગટર ઓવરફ્લો થવાને કારણે પણ વાતનો ડર છે કે જો કોઈ હજી પણ વધુ વરસાદ રહ્યો અને પાણીનો સંગ્રહ થઈ શક્યો હતો મોટું નુકસાન થઈ શકે તેમ છે ત્યારે અત્રે ઉલ્લેખનીય છે કે વરસાદને લઈને વીજ પોલ ધરાશાય થયા હોવાને લઈને વિસ્તારમાં અંતર પર તેમજ મોબાઈલ નેટવર્ક પણ નથી આવતા માટે કોઈ ઇમરજન્સી કોન્ટેક્ટ પણ થઈ શકતું નથી તો ખાસ કરીને વાત કરીએ તો ગામમાં બે દિવસથી પાણી ભરાયા હોવાની જાણ કરતા છતાં પણ તંત્ર જ્યારે કોઈ મોટી જાનહાનિ કે માલહાનીને નુકસાન ની રાહ જોઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે અમારા ગામમાં ખૂબ અતિશય વરસાદ ભારે વરસાદ થયો છે અને આ ગામની આજુબાજુ બધા ચારે બાજુથી પાણી આવે છે અને તંત્રને બેદરકારી છે ગામમાં કોઈ આગેવાન કે કોઈ વડીલો કોઈ જોવા આવતી નથી અને બે દિવસથી સરસ પાણી મળી રહે છે રાતને આખી રાતના ઉછાળા છે નાના ભૂલકાઓના બધાના બાજુના મેળાની અંદર આડપાટ કરી દીધા છે અને જાનવરોને પણ તકલીફ છે કોઈને રહેવાની સુવિધા નથી પછી ખાવા પીવાનું કોઈ સકવન નથી